ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ ગોંડલનો વિવાદ છે એનો હજી પણ અંત આવ્યો નથી. તેની સામે દલિત યુવકનું અપહરણ કરીને તેની હત્યાની કોશિશ કરવાની જે ફરિયાદ થઈ હતી, આ વિવાદમાં વધુ એક નવા જૂની સામે આવી છે, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ગણેશ ગોંડલે જૂનાગઢમાં દલિત યુવક સંજય સોલંકીનું અપહરણ કરીને તેને ઢોર માર માર્યો હોવાની ફરિયાદ થઈ હતી. એ મામલે ganesh gondal સહિતના આરોપીઓની ધરપકડ પણ થઈ ચૂકી છે, પરંતુ પીડિત સંજય સોલંકી, તેમના પિતા અને દલિત સમાજના આગેવાનો હજી પણ આ મામલે આકરા પાણીએ જોવા મળે છે. આ દરમિયાન સંજય સોલંકીએ ગણેશના પિતા જયરાજસિંહ જાડેજાને આ ગુનામાં આરોપી બનાવવાની માંગણી કરી છે. સંજય સોલંકીએ જૂનાગઢના ડીવાયએસપીને લેખિત અરજી આપી છે, જેમાં જણાવ્યું છે કે મૂળ ફરિયાદમાં કલમ એકસો વીસ બીનો ઉમેરો કરેલો છે, તેથી પૂરી શંકા છે કે આ ગુનાહિત કાવતરું રચવામાં આરોપી ગણેશ જાડેજાના પિતા જયરાજસિંહ જાડેજા પણ સામેલ હોય તેવું લાગી રહ્યું છે. સંજય સોલંકીએ અરજીમાં આગળ જણાવ્યું છે કે અગાઉ પણ આ જયરાજસિંહ જાડેજાને કોર્ટ દ્વારા નિલેશ રૈયાણી હત્યા કેસમાં જન્મટીપની સજા અપાયેલી છે, જેથી આરોપીના પિતા ક્રિમિનલ માઇન્ડ ધરાવતા હોય તેઓને પણ યોગ્ય તપાસ કરી આ ગુનામાં કલમ એકસો વીસ બી એટલે કે ગુનાહિત કાવતરાની કલમ મુજબ આરોપી બનાવવામાં આવે એવી સંજય સોલંકીએ અરજીમાં માંગણી કરી છે. સંજય સોલંકીએ અરજીમાં વધુમાં જણાવ્યું છે કે અમારી ફરિયાદથી જે લોકો આરોપી બની રહ્યા છે તે લોકો પૈસાપાત્ર, મોટી વગ ધરાવતા, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો છે. તેઓના દ્વારા અમો ફરિયાદી કે મારા પિતા રાજુભાઈ સોલંકી કે અમારા સોલંકી પરિવારના કોઈ સભ્ય પર હુમલો થાય કે કોઈની હત્યા થાય તેવી પૂરી સંભાવના હોય, મને મારા પિતા તથા મારા પરિવારને યોગ્ય હથિયારધારી પોલીસ રક્ષણ પૂરું પાડવા અમારી માંગણી છે. આવી માંગણી સંજય સોલંકીએ પોતાની અરજીમાં કરી છે. તમને જણાવી દઈએ કે આ પહેલા સંજયના પિતા રાજુભાઈ સોલંકીએ એવી માંગણી કરી હતી કે ગણેશના માતા ધારાસભ્ય ગીતાબાનું રાજીનામું લેવામાં આવે અને એ સાથે જયરાજસિંહ છે એમને ભાજપમાંથી સસ્પેન્ડ કરીને તેમની ધરપકડ કરવામાં આવે. આ પ્રકારની માંગણીઓ પૂરી ન થાય તો રાજુભાઈએ ધર્મ પરિવર્તન કરીને મુસલમાન બની જવાની ચીમકી પણ આપી હતી. હવે મુદ્દો ફરીવાર ગરમાયો છે, કારણ કે જયરાજસિંહને આરોપી બનાવવા માટે સંજય સોલંકીએ આ મામલાની તપાસ ચલાવતા જે અધિકારી છે એમને લેખિતમાં અરજી આપી દીધી છે. એમાં આગળ શું થશે એ જોવાનું રહેશે. અને આપને વધુમાં એ પણ જણાવી દઈએ કે આવતીકાલે સોળ જુલાઈના રોજ ગણેશ ગોંડલે જામીન માટે હાઈકોર્ટમાં જે અરજી કરી છે એની સુનાવણી થવાની છે, તેથી એ પણ જોવાનું રહેશે કે તેને જામીન મળે છે કે નહીં. આ કેસની અપડેટ વિશે અમે આપને માહિતગાર કરતા રહીશું. આપ જોડાયેલા રહેશો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. નમસ્કાર.